હવે વાત એક એવા શખ્સની કે જે પોતાને ગાઝા યુદ્ધનો પીડિત બતાવતો હતો, જેણે માત્ર ગુજરાત જ નહીં ભારતના અલગ અલગ શહેરોમાં મસ્જિદોમાંથી દાન પેટે રૂપિયા ઉઘરાવતો હતો અને જલસા કરતો હતો. આ જ પ્રકારે દાન ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કરવામાં પોલીસને મળી છે સફળતા. હું ગાઝા પીડિત છું, મને પૈસા આપો. જો મસ્જિદમાં આવી કોઈ શખ્સ તમને આવું કહે તો તેને એક રૂપિયાની મદદ ના કરતા, કારણ કે મસ્જિદોમાંથી પૈસા ઉઘરાવતી ગેંગનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પર્દાફાશ કર્યો છે. ગાઝા પીડિતના નામે રૂપિયા પડાવતી ગેંગનો પર્દાફાશ. સિરિયન ગેંગનો એક શખ્સ સકંજામાં, 3 વોન્ટેડ જાહેર. મસ્જિદમાંથી પૈસા ઉઘરાવી આરોપીઓ કરતા હતા જલસા. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનું નામ અલી મેધાત અલ ઝહર છે. ટુરિસ્ટ વિઝા પર ભારત આવેલા અલી સહિત 4 શખ્સો ગાઝાના પીડિત નાગરિક હોવાનો ઢોંગ કરી મસ્જિદોમાંથી પૈસા ઉઘરાવતા હતા. આ વાત ક્રાઇમ બ્રાન્ચના કાને પહોંચતા તપાસ શરૂ કરવામાં આવી. તેમાં ક્રાઇમની ટીમને જાણવા મળ્યું કે એલિસ બ્રિજ વિસ્તારની એક હોટલમાં 4 શખ્સો રોકાયેલા છે. તેના આધારે રેડ કરતા અલી મેધાત મળી આવ્યો હતો.
Room number 201, Regal Residency, Ellis Bridge પાસે એક જો શંકાસ્પદ માણસ હતા અલી મેગાત અલ ઝેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા. એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ 4 જણા હતા. દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો 22 જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ 1 ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી 2 મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર ਆਪਣੇ પાસપોર્ટ ઉપરથી લીધું છે.
અલી મેધાત સિરિયાના દમાસ્કનો રહેવાસી છે અને પશુપાલનનો ધંધો કરે છે અને અત્યારે એલિસ બ્રિજની એક હોટલમાં રોકાયો હતો. અલી મેધાત ટુરિસ્ટ વિઝા ઉપર ભારત આવ્યો હતો. ભારતના જુદા જુદા રાજ્યો તેમજ શહેરોમાં ફરી છેલ્લે અમદાવાદ આવ્યો હતો. તેની જેમ અહમદ ઓહેદ અલહબશ, ઝકારિયા હૈથમ અલઝહર અને યુસેફ ખાલિદ અલઝહર પણ ભારતમાં આવ્યા છે. આ ટોળકી લેબનોરમાં ભેગી થઈ હતી. ભારતની અલગ અલગ મસ્જિદોમાં જતા હતા. ગાઝા પીડિત હોવાનું કહી યુદ્ધ દરમિયાન થયેલી તબાહી માટે ડોનેશન માંગતા હતા.
મસ્જિદમાંથી જે રૂપિયા મળે તેનાથી વૈભવી જીવન જીવતા હતા. આરોપી અલી મેધાત અરબી ભાષા જાણતો હોવાનું કહેતો અને શરીર પર ઈજાના નિશાન બતાવી ગાઝાના યુદ્ધમાં થયેલાનું જણાવતો હતો. આરોપીઓ દુબઈ થઈને 1 ઓગસ્ટે અમદાવાદ આવ્યા હતા. અલી મેઘાત નામના શખ્સ પાસેથી 2 મોબાઈલ મળી આવ્યા છે, જેમાં સિરિયાનો વોટ્સએપ નંબર છે. આ સાથે જ 3600 યુએસ ડોલર અને 25,000 રૂપિયા મળ્યા છે. બાકીના 3 શખ્સોને પકડવા માટે લુકઆઉટ સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યું છે.
ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનો એક માહિતી મળી હતી કે 4 માણસો અમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓને કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનો છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા.
તપાસમાં સામે આવ્યું કે આ સિરિયન નાગરિકો અલગ અલગ ફ્લાઇટમાં બેસીને ભારત આવ્યા હતા. તેઓ કોલકાતા સહિત અન્ય શહેરોમાં ફર્યા હતા. એ પછી અમદાવાદ આવ્યા હતા. અહીં 3 સ્ટાર હોટલમાં રોકાયા બાદ દાન ઉઘરાવવાનું શરૂ કર્યું હતું. આમ ગાઝાના નામે દાન ઉઘરાવતા ચારેય શખ્સોની કામગીરી પોલીસને શંકાસ્પદ લાગી રહી છે, કારણ કે ટુરિસ્ટ વિઝા પર આવેલી વ્યક્તિ આવી કોઈ જ પ્રવૃત્તિ ન કરી શકે. આ કેસમાં હાલ રાજ્ય અને કેન્દ્રની એજન્સીઓ તપાસમાં જોડાઈ છે. બાકીના 3ને પકડવા ટીમે કવાયત હાથ ધરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.